નમસ્કાર આપ જોઈ રહ્યા છો પ્રદેશ યુથ કોંગ્રેસ અને દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા શિબિરનું આયોજન કરવામાં આવ્યું ગુજરાત રાજ્ય યુથ કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ મધ્યપ્રદેશ યુથ કોંગ્રેસ પ્રમુખ વિક્રાંત પૂરિયા દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સંજયભાઈ નીનામા જિલ્લા પ્રમુખ હર્ષદભાઈ નિનામા દાહોદ જિલ્લા એસટી શેલ મુકેશભાઈ ડામોર માજી સાંસદ પ્રભાબેન તાવિયાળ માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા ધારાસભ્ય મિતેશભાઈ કરાસિયા તેમજ તમામ દાહોદ શહેર સહિત જિલ્લાના યુથ કોંગ્રેસના કાર્યકર્તા હોદ્દેદારો અને યુવા મિત્રો શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર ગુજરાતની અંદર આઠ ટ્રેનિંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે લક્ષ બે હજાર ચોવીસ શિબિરનું નામ છે અને એની શરૂઆત આજ દાહોદ જિલ્લાની અંદર દાહોદ લોકસભાના સાત વિધાનસભાના તમામ યુવક કોંગ્રેસના સાથીદારો સાથે યુવક કોંગ્રેસની કેડરને કોંગ્રેસની આઈડિયોલોજી આવતા દિવસોની અંદર કોંગ્રેસની સામે શું ચેલેન્જ છે અને કઈ રીતે કોંગ્રેસ પાર્ટીના વર્કરો આવતા દિવસોમાં કામ કરશે એ પ્રશિક્ષણ શિબિરનું એક દિવસનું આયોજન કરવામાં આવ્યું છે અને આજની શિબિરનું નું આયોજન જે રહ્યું એ અમારા જિલ્લા પ્રમુખ સંજય નિનામાના સ્થાને કરવામાં આવ્યું છે અને આવતા દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર યુવક કોંગ્રેસની કેડરને વિચારધારા સાથે અને આવતી ચેલેન્જો સાથે તૈયાર કરવાનું કામ યુવક કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે અને બે હજાર બાવીસની અંદર જે વિશ્વાસ અને જે ભરોસા સાથે ભાજપને ગુજરાતની જનતાએ એકસોને છપ્પન સીટ આપણે આપી હતી એની અંદર સૌથી મોટો જો સિંહ ફાળો જો હોય તો યુવાનોનો સિંહ ફાળો હતો અને આજના દિવસે સમગ્ર ગુજરાતના યુવાનો રોજગાર માગે છે સમગ્ર ગુજરાતના ખેડૂતો એના દેવો માફીના જે પ્રશ્નો જે રહ્યા એનાથી જજુમી રહ્યા છે સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી સમાજ પોતાના જળ જંગલ અને જમીનના અધિકારો માટેની લડાઈ લડી રહ્યો છે આજ એક પણ વર્ગ એકસો છપ્પન સીટ આપ્યા પછી રાજી નથી તો ક્યાંક ને ક્યાંક એની અંદર હતાશા નિરાશાનું જે આખું વાતાવરણ જે રહ્યું તો ગુજરાત યુવક કોંગ્રેસ આવતા દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર માહોલ બનવાનું કામ કરશે એના પ્રશ્નોને લઈ અને સડક ઉપર લડવાનું કામ કરશે અને જ્યારે ખાસ કરીને ભારત જોડો ભારત જોડો યાત્રા જે રહે મણિપુરથી લઈને મુંબઈ સુધીની રાહુલ ગાંધીજી જ્યારે દાહોદની અંદર જ્યારે પ્રવેશ કરવાના હોય માર્ચ મહિનાની અંદર તો સમગ્ર કોંગ્રેસ પાર્ટીના વર્કરોની અંદર આમ જનતાની અંદર જે એક માહોલ જે બન્યો છે અને એ માહોલને આગળ વધવાનું કામ આવતા દિવસોની અંદર દાહોદની ટીમ કરશે મારી હરપાશી ચુડાસમા ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ પ્રમુખ